જૂનાગઢના વિસાવદરમાં આવેલ Satadhar ધામ ખાતે રામનવમીની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભારતમાં આજે પ્રભુ શ્રી રામની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ આપાગીગા સમાધિ સ્થાન Satadhar ધામ મંદિરના પટાંગણમાં અયોધ્યા રાજા રામની પ્રતિમાને તેમજ પરિસરને ફૂલહારથી સુશોભિત કરાયા હતા. ત્યારે મંદિરે આવતા અસંખ્ય ભાવિકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહીંના મહંત વિજયબાપુના માર્ગદર્શન હેઠળ અનેક સેવકગણો દ્વારા મહાપ્રસાદ સહિત મંદિરની વ્યવસ્થાને સફળ બનાવી સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે વિજયબાપુ દ્વારા રામનવમીની શુભકામનાઓ વ્યક્ત કરી હતી.
જય શ્રી રામ, જય આપા ગીગા, જય દ્વારકાધીશ. આજે ભારત વર્ષમાં નહીં પણ વિશ્વમાં રામ ભગવાનનો જન્મ ઉત્સવ મનાવી રહ્યા છે. એવા સમયે અમે Satadhar ધામથી પણ જન્મ ઉત્સવ ભગવાનનો મનાવ્યો. અમારો જન્મ ઉત્સવ ભગવાનનો એકદમ સરળ, સહજ અને મહેમાનોનું અતિથિ ભાવ કેમ જાળવી રાખવો, દર્શનાર્થીઓને કેમ સાચવવા. અને આજનો રામનવમીનો મેળો સત્તાધારમાં અસંખ્ય પબ્લિક આવે છે, વર્ષોથી આવે છે, જેને અતૂટ નિષ્ઠા છે અમારા સનાતન ધર્મ ઉપર. આજના તમામ સનાતનીઓ Satadhar આવીને ભગવાન રામના જન્મોત્સવનો પ્રસાદ ગ્રહણ કરીને કૃતાર્થ થાય છે. ખૂબ ખૂબ બધાને રામ જન્મભૂમિ અને રામ જન્મની વધાઈ આપી છે. જય આપાજી.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
European safety standards maintain કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.